હાપ આયો, હાપ આયો. એ પેલું બલૂન જાય, જો પેલું બલૂન જાય. નીચે આય, નીચે આય, મારે ખાવું હે. નીચે આય, નીચે આય. પેલું હેલિકોપ્ટર જાય, જો હેલિકોપ્ટર. હું ઉડાડું, હું ઉડાડું, હું હેલિકોપ્ટર ઉડાડું. એ ઉડાડું. અલે બમ ફાયો, બમ ફાયો. અલે મારું હેલિકોપ્ટર તૂટી ગયું. હું કઈ જોવાનું ને મોને નમીશમાં ચંપલ ને. એ માં ચંપલ નવા નવા હે. એ માં ચંપલ તો નવા નવા હે. અલે મારું ચંપલ ફસી ગયું. મમ્મી, કૂતરું આવ્યું. મમ્મી, કૂતરું આવ્યું. હું આ બાલ નમી, હું તો આ બાલ નમી.
અલ્યા જયદીપ, એ જયદીપ.
કોણ હો તમે?
નહીં ઓળખતો મને?
ના.
શું ના?
ના.
લે, હમણાં એક લબુચાને મેલીશ. તું મને નહીં ઓળખતો?
ના.
લે હા, અરે મોણક મદારી, મને નહીં ઓળખતો બકા?
ના.
લે અર્જુન હું અને તું જયદીપ હી. હું તને ઓળખું ને તું ચમ નહીં ઓળખતો મને?
કોણ જયદીપ?
તું નહીં જયદીપ?
ના.
તારું નામ જયદીપ નહીં?
ના.
આમ કોઈ જતા શકલ. લે મૂર્ખા, તું જયદીપ તો હી.
હું જયદીપ નહીં હું. હું જયદીપ નહીં હું.
લે, આ ચમ આવું ગોડા વેડા કરો?
હું જયદીપ નહીં હું.
હે બકા, તારું નામ જયદીપ નહીં?
ના.
અને તું આ કે હરખો બે જા. તાર બિસ્કિટ ખાવ, બિસ્કિટ?
ઓય ઓય.
વાય કે હરખો બે જા, એક વાત કહું.
ઊભો, માં ચંપલ લેતા આવું, માં ચંપલ લેતા આવું.
હા.
માં ચંપલ આ તો હોનાના હે.
હે, હું શું વાત કહું બકા તને?
શું?
આપણે પેલા 5000 લેવાના હતા, ખબર હે?
ચિયા?
પેલા 5000 પૈસા.
ચિયા 100,000?
લે, એટલે મૂર્ખા તો બેરો થઈ ગયો શું?
ચિયા?
પેલા આયા માં લેવાના હતા, ખબર તને? હા, નહીં ખબર? 5000 મારે લેવાના.
એ તો ઉડી ગયા, બલૂન મારું લઈને જતું રહ્યું.
હા, એટલે આ મૂર્ખાને બધું હવામાં જાય શું? હે, આ લેવાના હતા, તને.
એ તો મારું હેલિકોપ્ટર આવ્યું હતું ને, તે મન કહેવામાં તો મેલ દે એટલે ઉડી ગયો તો લઈ.
લે આ મૂર્ખો, હવે આને શું કરું મારે? આ આખરી નોટના ચોકન મેકવી. એ જયદીપ.
કોણ જયદીપ?
તારું નામ જયદીપ નહીં બકા?
ના.
સાચું કઈ?
ના.
સાચું?
ના.
એવું તો મને નહીં ઓળખતો?
ના.
હું તો તને ઓળખું.
ના.
શું ના?
ના.
નક્કી?
ઓવે.
પેલા 5000 લેવાના યાદ આયા હો?
ચિયા 100,000?
એટલે મને મૂર્ખાના હજુ સંભળાતો ચમ નહીં હરખું?
એ તારા 100,000 રહ્યા ને, એ હેલિકોપ્ટરમાં લઈને ઉડી ગયા.
લે આ એ હેલિકોપ્ટર હેલિકોપ્ટર વાળા જબર હાઈલાઇટ કરી હો. એ
હું?
એટલે આ તું હે પૈસા હાલ મારા 5000 મારા હે જરૂર હે એટલે.
શું ચિયા પૈસા? એ તો હેલિકોપ્ટર ઉડી ગયું.
એટલે હેલિકોપ્ટર ના વરે વાપરતો નહીં હરખું ના બધું શું હ ખબર નહીં પડતી કોઈ મને.
પેલું જાય તો ઉડી ગયું.
ચિયું?
એ ઉડી ગયું, એ તો ઉપર જતું રહ્યું.
એ તો હો જી ભલે જી ચો તારા કાકાનું હતું.
એમાં કાકાનું હતું, તું એમાં કાકાનું હતું.
હા, મને તમે હજુ કોઈ કીધું નહીં ના મૂર્ખા તો મારા 5000 ચોટાડે હો, ચૂનો લગાડે લાગે એમ મને.
મારા કાકાનું ઉડી ગયું હેલિકોપ્ટર.
એ બકા, મારા 5000 આપી દે ને.
એટલે હેલિકોપ્ટરમાં કાકાનું લઈને ઉડી ગયું. તું મારું હેલિકોપ્ટર લેતા જા.
એટલે નક્કી વારે હો ને મારું મગજ જતું રહ્યું હોય કો તો કારે ગોંડો થઈ ગયો.
મારું હેલિકોપ્ટર ઉડી ગયું.
મને પેલા હે ને સમીર જોડે જવા દેજે તાર હાલ કોક કરવું પડશે અને 5000 ઘટાડવા જ પડશે. ના આ મૂર્ખા જોડે 5000 ચોટાડું તો આ તો બીજે ચેક લઈ જતો તો મારો તો ચૂનો લાગી જાય, ધંધે લાગી જાય હું તો. એટલે આ રાત પડી જાય, પેલો સમીર જાગતો હશે કે નહીં જાગતો હોય? ના ના દેખાતો હો, બહાર જ ઊંઘ્યો હાર્યો. એટલે સમીર, એ સમીર, સમીર.
હું લે એટલે અડધી રાતે ચમ આટલે આવ્યો?
એટલે મૂર્ખા, આવી ઠંડીને તો આ બહાર ઊંઘી શરમ નહીં આવતી તને?
એટલે ઈરાદો તો નતો બહાર ઊંઘવાનો, પણ હું તો મોબાઈલ મતતો હતો ને બહાર ઊંઘતો હતો, તેમાં ઊંઘ ચોણાઈ હતી, ખબર જ ના પડી.
તાન ઓવ એવું?
ઉવ્વ.
હા તો લે આવી નકા આવી ઠંડી પડે ઓ બહાર ના ઊંઘા, અંદર ઊંઘજે પહેલા હો.
ચમ આજ આ બાજુ આવવાનું થયું?
અરે આ પેલા જયદીપે તને પેલા પૈસા બાકી હતા એ આલ દીધા?
તને ના દીધા? બુડા માર તો હજી આપવા બાકી હે.
ના.
મને તો હજી નહીં આપે ને.
નહીં આપે?
ના.
એટલે મન તો કઈ છે લૂમે કશું આપ્યું નહીં ને તો.
તો?
એટલે હા ને ગજબ થઈ ગયો તો.
શું ગજબ થયું?
એટલે હું ગઠ્ઠાનો પ્રોગ્રામ હતો, બરોબર?
હમ.
તે એ પ્રોગ્રામમાં હું એ ખાઈને અને આવતો તો ઓટલા બાજુ.
બરોબર.
તે ઓટલે આવ્યો અને એકન જયદીપ રહ્યો ને, આમ વિમાન ઉડાડે અને પછી આમ બે વાર ચંપલમાં હું આગરા ઘાલીને પછી કે હું હું એવું કરે. અને પછી પાહો આમ પેલા પારી નથી ઈકન તો આપણે તો એની ઉપર જઈને પાહો ઓમ કરીને ઓમ નેચો પડે ને એવું કરે.
વાહ.
લે આજો.
એટલે તે સપનું તો નહીં જોયું ને?
લે ના લે, સાચું કોઈ મારી માની શોખ, સાચું કહું. એટલે ગજબ થઈ ગયો. અને પછી મેં તો જયદીપને બેહાડીને કીધું, મૂકો લે જયદીપ, મને કે તમે કોણ હો, હું તો તમને ઓળખતો જ નહીં. લે આ તો આવી એક્ટિંગ કરે લે તું જોઈ તો.
એટલે એવું તો જો કરતો હશે.
એટલે સાચું કહું એ. અને તું જોયું ને, મેં તો એમ કીધું કે જયદીપ કહું પૈસા હાલ ના ભાઈ. એટલે કે છે પૈસા, હું તમને ઓળખતો જ નહીં. એટલે કહું મૂર્ખા, હું તને ઓળખો હું, તું ચમ મને નહીં ઓળખતો? એ કે એટલે હું તને ઓળખતો જ નહીં, તમે કોણ હો? કે હું કહું હા ને આ તો પૈસા થયું ખબર.
હમ.
આ તો બધા યાર ગોંડા વેડા કરવા માંડ્યો ને આમ પેલા તડપસડા કરે ને આમ ચંપાલીને આગરા કાઢીને આમ દોડે, પેલું વિમાન ઉડાડે. પછી પાછા મેં પૈસા માગ્યા ને તે શું ખબર કે યા વિમાન આવ્યું, પૈસા લઈને ઉડી ગયું, એવું કરાય રહ્યો. હો વાનું હું મગજ જતો રહ્યો હશે હવે.
એટલે આ તો જબરું થયું. શી ખબર.
એટલે ગોંડા જેવા નાટક કરતો તો આ રહ્યો.
હેડ ને જોઈ લઈએ એકવાર.
વેર તને હું બતાડું ઈકન.
હેડ.
યાર આ તો હે ને હું તો ના આવત, પણ આ તો બધા અહીંયા ગોડા જેવા નાટક કરવા માંડ્યો. હવે મેં તો કોઈ ખાલી એને પૈસાનું જ કીધું હતું અને કોક થાય તો આ તો હેજી હેજી મારું નામ ના આવે. એટલે આ તો હું તને બોલાવા કોઈ હેજે સમીર તો ઈકન હેડ હું બતાડું, હજુ બેઠો છું ઈકન.
વાહ. જોઈ લઈએ હેડ તાર.
હેડ.
મારે પૈસા તો લેવાના જ છે, મારે કાઢવા તો પડશે જ પૈસા.
હા હા. એ સમીર, તું જોજે આ નાટક કરતો જ હશે યાર.
હા. છો?
તું જો ખાલી,
અલે હા, આ તો જો.
તું જો ખાલી જો નાટક કરી જોયા. ઓ જયદીપ.